My self Jayanti Patel, basically પાલનપુરથી જ છું. આજે તમે જે ડાયરેક્ટ સેલિંગનો જે કોન્સેપ્ટ જોવા માટે આવેલા છો, એ ડાયરેક્ટ સેલિંગનો કોન્સેપ્ટ આજથી 10.5 વર્ષ પહેલાં જોયો હતો અને સમજ્યો હતો. અને 10.5 વર્ષ પહેલાંની મારી વાત કરું બ્રેકગ્રાઉન્ડની, તો એક ડાયમંડ અંદર એક હીરા ઘસવાનું કામકાજ કરતો હતો, ખેતીવાડીનું કામકાજ કરતો હતો. અહીંયા કેટલા લોકો ખેતીવાડી કરે? વગે હાથ ઊંચો કરો, પાંચમે કે ચોથે? ઓકે, પોતાની ખેતી છે તો ખેતીવાડી કરીએ છીએ. યસ કે નો? યસ કે નો? હું બી તમારી જેમ ખેતી કરતો હતો, 10 વીઘા જમીન હતી, પણ ખેતીમાં ક્યારેય સપના પૂરા થાય એમ હતા નહીં. એટલે ડાયમંડ લાઈન પકડે, ડાયમંડમાં હીરા ઘસવાનું કામકાજ કર્યું, સાઈડમાં નાની મોટી બે કંપનીઓમાં કામ કર્યું, રિઝલ્ટ ના મળ્યું. અને એ ટાઈમે મને આ બિઝનેસ જોવા અને સમજવા મળેલો વેવેટ હોટલની અંદર. અને એ પણ આ જ ટાઈમ હતો, રાતના 10:30 વાગી ગયેલા અને 11 વાગે બહાર મળીને એક ફોર્મ ફિલઅપ કરવાનું હતું કે આ બિઝનેસ કરવો કે ના કરવો. પણ ત્યારે એ વસ્તુમાં વિચાર કર્યો કે અહીંયા ખાલી 10,000ની પ્રોડક્ટ લેવાની છે, એ પ્રોડક્ટ આપણે યુઝ કરવાની છે, આપણને સારી લાગે તો મૌખિક પ્રચાર આપણે કરી શકીએ. યસ કરો? હર કોઈ જગ્યાએ આજે આપણે મૌખિક પ્રચાર કરીએ કે નહીં કરતા? કરીએ જ છીએ, ડગલે ને પગલે કરીએ છીએ કે આ હોટલમાં જમીને આવ્યો, આ હોટલમાં તમે જમવા જાજો, એકદમ સારું મળે. યસ કે નો? આ જગ્યાએથી મોબાઈલ લાવ્યો, આ જગ્યાએ મોબાઈલ સારો મળે, તમે લેતા આવજો. યસ કે નો? તો અહીંયા એ જ કરવાનું, આપણે પ્રોડક્ટ પહેલા યુઝ કરવાની છે, આપણને સારી લાગે છે તો 10 મિત્રોને વાત કરીને આ બિઝનેસની પ્રોડક્ટ યુઝ કરાવવાની, તો કામ થાય કે ના થાય? યસ કે નો? આટલું સમજણ મને પડી ગઈ એટલે ત્રણ આઈડીથી શરૂઆત કરી હતી હું પહેલા જ દિવસથી. આ ત્રણેય આઈડીની અત્યારે આ બિઝનેસના માધ્યમથી ટોટલ અને વ્હાઇટ ઇન્કમ 1 કરોડ અને 75 લાખ રૂપિયા ઓન પેપર કમાઈ ચૂક્યો. બીજા નંબરે મિત્રો, આ ત્રણ આઈડીની ઇન્કમ અત્યારે બિઝનેસના માધ્યમથી અત્યારે હર મહિનાની ઇન્કમ ઓન પેપર બતાવી શકું, ખાલી વાતો નહીં. બિઝનેસની અંદર આઈડી ખોલાઈને તમને બતાવી શકું, ખાલી વાતો નહીં મિત્રો. અધર કંપનીમાં લોકો ખાલી વાતો કરે છે, બતાવી નહીં શકતા. અહીંયા ટીડીએસ ઇન્કમ ટેક્સ સાથે વાત કરું મિત્રો, લાસ્ટ મહિનાની ઇન્કમ છે મારી 1,83,000 રૂપિયા ઓન પેપર ઇન્કમ. પણ તોય અમુક લોકો આ તો સાહેબ હશે હશે નહીં સાહેબ, તમે જોઈ શકો. યસ કે મોબાઈલ જોડે જ રાખું છું, ગમે ત્યારે અડધી રાતે પણ આઈડી ખુલે. યસ કે આઈડી ખુલે કે ના ખુલે? પણ અમુક લોકોને શું હોય, અમુક કંપનીમાં કે સાહેબ પાસવર્ડ ભૂલી ગયો હમણાં. સાહેબ અત્યારે સાઈડ બંધ હોય, સાઈડ બંધ નહીં હોય તો 24 કલાક ઓપન જ છે. યસ કે નો? ઓન પેપર એને કહેવાય. યસ કે નો? કારણ કે હોય તો બતાવી શકે. યસ કે નો? અને હોય તો સ્ટેજ પર બોલી શકે, અધરવાઇઝ બોલી ના શકે મિત્રો. બીજા નંબરે મિત્રો, આ બિઝનેસની અંદર સારા એવા સપના જોતો હતો પાલનપુરની અંદર એક સારું મકાન હોઈ શકે. આ બિઝનેસના માધ્યમથી અત્યારે પાલનપુરની અંદર ડીસા હાઈવે જાયકા હોટલની બાજુની અંદર સિટી શાશ્વતની અંદર બંગલો બુક કરાય ત્યારે એની કિંમત હતી 54 લાખ રૂપિયા. આજે એની લેટેસ્ટ કિંમત છે 1 કરોડ અને 15 લાખ રૂપિયા.
બીજા નંબર મિત્રો, એક સેકન્ડ યર બાઇક લઈને શરૂઆત કરી હતી, ફિલ્ડ કરવાનું ચાલુ કર્યું. એના પછી ચાર ગાડીઓ ટોટલ હું ચેન્જ કરી ચૂક્યો છું. અત્યારે મારી જોડે લેટેસ્ટ ગાડી છે હોન્ડા સિટી આઈવીટેક, જેની કિંમત છે 13 લાખ રૂપિયા. તો તમે કરી શકો, યસ કે નો? બીજા નંબર મિત્રો, આ બિઝનેસની અંદર સપના જોતો બાઇક લઈને ફરવાના હતા. બિઝનેસના માધ્યમથી ફોરેન કન્ટ્રીના સપના પણ પૂરા થયેલા. મારા ત્રણ કન્ટ્રીમાં મને ફરવાનો ચાન્સ આપી દીધો direct selling my lifestyle company મિત્રો. તો કામ થાય કે ના થાય મિત્રો? થાય કે ના થાય? ખેતીવાડીની પ્રોડક્ટ છે તો ખેતીવાડીની પ્રોડક્ટ પણ લઈને યુઝ કરી શકાય, યસ કે નો? હકીકતમાં તો પ્રોડક્ટ તમે જ્યારે યુઝ કરશો ને ત્યારે તમને એક વિશ્વાસ આવશે સૌથી વધારે કે પ્રોડક્ટમાં દમ છે, યસ કે નો? આજે અમારે લગભગ I think 4થી 5 પ્રોડક્ટ અમને 4 દિવસ પહેલા લોન્ચિંગ થઈ અને 4થી 5 પ્રોડક્ટ જે લોન્ચ થઈ ને એ ચારે ચાર પ્રોડક્ટ હું અત્યારે પોતે યુઝ કરી ચૂકેલો છું અને 4થી 5 દિવસની અંદર એ પ્રોડક્ટનું રિઝલ્ટ સાહેબ 100% રિઝલ્ટ છે મિત્રો. કારણ કે હું પોતે યુઝ કરીએ, એનું યુઝ કરવાના કારણે મને રિઝલ્ટ દેખાય તો તમને કહી શકું, યસ કે નો? પણ તમે યુઝ કરીને ખબર પડે. કોઈ જમીન આવ્યું અત્યારે? જમીન હાલ શું જમીન આવ્યા સાહેબ? તમારા બાજુના પૂછો ને કે રીંગણનો સ્વાદ કેવો આવતો, એ જમીનને આ તો ખબર પડશે એમને? જે જમીન આવે એને ખબર પડે, યસ કે નો? તો my lifestyle કંપનીની પણ એક હર્બલ પેસ્ટ છે સાહેબ. તમે ખાલી એક યુઝ કરો મિત્રો, અને યુઝ કર્યા પછી તમને હર્બલ પેસ્ટનું રિઝલ્ટ એવું દેખાશે કે કંપની હકીકતમાં પ્રોડક્ટમાં દમ છે મિત્રો. કારણ કે હું અત્યારે જેટલી પણ પ્રોડક્ટ લોન્ચ થાય ને પહેલી પ્રોડક્ટ હું મંગાવું છું અને પહેલી પ્રોડક્ટ પહેલા પોતે યુઝ કરું છું અને મને સારી લાગે ને તો જ હું મારી ટીમમાં એને પ્રમોટ કરું છું અને એને આગળ લઈ જાઉં મિત્રો. તો તમે કરી શકો કે ના કરી શકો? તો તમે પણ આ બિઝનેસમાં સ્ટાર્ટ કરો અને બિઝનેસની શરૂઆત કરો. એ સાથે જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.